અમેરિકાથી ફરી એકવાર દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં વધુ એક ભારતીય યુવાનને સામાન્ય બાબતમાં ગોળી મારી મોતને ઘાટ ઉતારી દેવાના મામલે સામે આવતા હડકંપ મચી જવા પામ્યો છે. આ ઘટના અમેરિકાના ઇન્ડિયાનાની છે. અમેરિકાના ઇન્ડિયાના રાજ્યમાં મંગળવારે એક શંકાસ્પદ રોડ રેસની ઘટનામાં ભારતીય મૂળના 29 વર્ષીય યુવકની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તો આ સમગ્ર મામલે પોલીસે જણાવ્યું હતું કે નવપરિણીત ગેવિન દાસોર તેની મેક્સિકન પત્ની સાથે ઘરે જઈ રહ્યો હતો, ત્યારે ઇન્ડી શહેરના દક્ષિણ પૂર્વ ભાગમાં એક ચોક પર વિવાદ બાદ શંકાસ્પદ વ્યક્તિએ તેને ગોળી મારી દીધી હતી. તો દાસોર આગ્રાનો યુવક રહેવાસી હતો. તેના લગ્ન ગત 29 જૂનના રોજ થયા હતા. તો લગ્નને 2 અઠવાડિયા જેટલો જ સમય થયો હતો. તો ભારતીય મૂળના વ્યક્તિની હત્યાની આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.